પાલનપુર એરોમા સર્કલથી આકેસણ રોડને જોડતા સર્વિસ રોડને તોડી દેવાતા લોકોને પાલિકાના પાપે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાલનપુર હોટલ વેવેટ સામેથી આકેસણ રોડને અને અન્ય સોસાયટીઓને જોડતા મુખ્ય સર્વિસ રોડને છેલ્લા બે મહિનાથી તોડીને જેસે તેની સ્થિતિમાં મૂકી દેવાયો છે, જેના કારણે આસપાસની સોસાયટીના લોકો અને દુકાનદારોને હાલાકી પડી રહી છે. સ્થાનિકોએ કહ્યું કે પાલિકા દ્વારા ગટરની કામગીરી માટે પાઇપલાઇન નાખવા રોડ તોડી દેવામાં આવ્યો હતો, પરંતુ તે બાદ ફરી આ રોડ ન બનાવતા રોડ પર રેતી પથરાઈ ગઈ છે, જેથી ટુ વ્હીલર વાહનો પસાર થતા લોકો રેતીમાં પટકાઈ રહ્યા છે. તેમજ આસપાસના દુકાનદારો ઉડતી ધૂળના કારણે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. દુકાનદારોએ કહ્યું છે કે પાલિકા દ્વારા બે મહિનાથી આ રોડ આ જ સ્થિતિમાં મુકાતા આગામી ચોમાસામાં મુશ્કેલીઓ વધશે, ત્યારે પાલિકા દ્વારા ચોમાસા પહેલા જ આ રોડની કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે.
હું મહેન્દ્રભાઈ જોશી. અહીંયા આગળ જે રોડ રોડની જે નીચેની જે ભાગ છે એ નીચેના ભાગમાં ખોદીને આ લોકોએ ગટર લાઈન કરેલી છે, પણ હજી સુધી એનું પૂરું કામ પૂરું થયું નથી. અને પૂરું ના થવાના કારણે કે અહીંયા આગળ સમસ્યા એ છે કે ટ્રાફિક વધી જાય છે, ઉપર બી ટ્રાફિક વધી જાય છે અને અહીંયા આગળ પાર્કિંગ અને જવા માટેના રસ્તાઓમાં માણસોને એટલી બધી તકલીફ પડે છે કે કોઈ બે વાત મૂકી દો એની, બરોબર છે.
બાઇકવાળી લેડીસો પડી જાય છે.
અને અત્યારે કેટલી લેડીસો અહીંયા પડતી થાય છે, ભાઈઓ પડતા થાય છે રેતના કારણે. એટલે હજી સુધી આ લોકોનું કામના અંદર કોઈ ઠેકાણું છે નહીં, બરોબર છે. એટલે આ કારણથી જ આ પ્રોબ્લેમ છે.
તો અહીંયા આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું છે?
અહીંયા રોડ હતો અને નગરપાલિકાએ અહીંયા પાણીની જે લાઈન ખેંચી છે, ગટર લાઈન, બરાબર, એ વખતે આ કામ તોડફોડ કર્યું છે. તકરીબન દોઢથી પૂણા બે મહિના થઈ ગયા છે, બરાબર. એ રીતે કામનું સમારકામ કર્યા પછી આ રીતે ચીજ એવી કથળાતી હાલતના અંદર મૂકી દીધી છે કે જતો આવતો વાહનોને અને રેસિડેન્ટ, મતલબ કે જે ગાડીઓનો વર્કશોપવાળા છે, દુકાનોવાળા છે, એમને એક ભારે તકલીફ અનુભવ્યા છે. અને અમસ તો હાલના તબક્કાના અંદર અગર વરસાદ આવી બી જાય તો મારું એવું માનવું છે કે જે ખોદકામ કર્યા પછી એ લોકો પુરાણ કર્યું છે એના અંદર બહુ મોટા ગાબડા પડે અને ગાડીઓને બી ઘણું મોટું નુકસાન થાય એમ છે. તો સત્વરે નગરપાલિકા અને મ્યુનિસિપાલિટી આ એ કામને જેમ બને એમ ઝડપી વરસાદ પહેલાં પહેલાં લઈ લે એવી અમે એનાથી અપેક્ષા રાખીએ છીએ.
આપનું નામ?
અશરફ અલી ચારોલિયા.
આ માટી થવાનું કારણ એ છે કે નગરપાલિકાએ જે અહીંયા રોડના ઉપર માટી નાખી, અહીંયા ખોદી અને માટી નાખેલી છે, તે માટી અહીંયા આગળ એને ચો રસ્તો કોરો કર્યો નથી અને આ માટી અવારનવાર અહીંયા બહુ ઉડે છે, ધૂળ, અને બહુ ડિસ્ટર્બ થાય છે. એટલે આ માટી એની તાત્કાલિક હટે અને અહીંયા સર્વિસ રોડ તાત્કાલિક બને અથવા તો પછી અહીંયા સફાઈ કામ થાય તે અને અનુકૂળ રહે.
અહીંયા રોડ તોડી નાખવાનું કારણ?
અહીંયા રોડ તોડી રાખવાનું કારણ એ કે અહીંયા પાઇપલાઇનો નાખી ગટરની અને તે પછી આ જ પરિસ્થિતિમાં મૂકીને જતા રહેલા છે. અહીંયા ત્યાં માટી હટાવી નથી.